ਰੇਡੀ ਪ੍ਰੈਸ ਕਰਦੇ ਇਕੱਜ ਨੂੰ ਪੈੱਲੂ ਤੇ ਆਨ ਆਫ ਸਵਿਚ ਤੇ ਪੈੱਲੂ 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 Of course. રોલ રેડી નમસ્કાર મિત્રો આજે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મીડિયા ઇન્ચાર્જ યજ્ઞેશભાઈ દવે સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ માન્ય મનનભાઈ દાણી આપની વચ્ચે પત્રકાર પરિષદ કરવા માટે યજ્ઞેશભાઈ આવ્યા છે હું એમને વિનંતી કરું છું આપને જાણકારી આપશે નમસ્કાર મિત્રો આપ સૌનું આજની આ પ્રેસ વાર્તામાં સ્વાગત છે મારી સાથે ઉપસ્થિત પ્રદેશના સોશિયલ મીડિયાના કન્વીનર મનનભાઈ ધાણી પ્રદેશના સહકન્વીનર મીડિયાના શ્રી જુબિનભાઈ આજે કોંગ્રેસ દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવી જેમાં રાહુલ ગાંધી સોનિયા ગાંધી અને ખડગેજી આ ત્રણેય જણાએ એક જ સુરની અંદર એમના કોઈ ખાતા ફ્રીઝ થઈ ગયા બાબતની અધૂરી જાણકારી દેશને આપી ખાસ તો એ જણાવવાનું કે કોંગ્રેસ અત્યારે હતાશા અને હાર બંનેનો સામનો કરી રહી છે કારણ કે જ્યાં દેશની જનતાનો સપોર્ટ નથી દેશની જનતા કોંગ્રેસની સાથે નથી અને દેશની જનતા તો જવા દો કોંગ્રેસના કાર્યકર્તાઓ એમની સાથે નથી કોંગ્રેસના નેતાઓ પણ એમની સાથે નથી એ પણ એમનો સાથ ધીરે ધીરે કરીને છોડી રહ્યા છે સાંસદો હોય કે ધારાસભ્યો હોય દરેક રાજ્યની અંદર તમે જુઓ તો રોજ એક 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 પાછા થઈ રહ્યા છે એટલે આ પરિસ્થિતિ કોંગ્રેસ સામનો કરી રહી છે ત્યારે કોંગ્રેસ એ બાબતથી દેશની જનતાનું ધ્યાન બીજે દોરવા માટે એક વાતની પ્રેસ કોન્ફરન્સ એમણે કરી કેટલા જૂઠ બોલ્યા એ હું તમને આની અંદર બતાવીશ કોંગ્રેસે એ રજૂઆત કરી કે અમારા ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે દેશના ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે ઇન્ડિયા ગઠબંધન એટલે ઇન્ડિયા અને ઇન્ડિયાના ખાતા ફ્રીઝ થયા દેશના ખાતા ફ્રીઝ થયા રાહુલ ગાંધી આજે નહીં ભૂતકાળમાં પણ દેશનું અપમાન વિદેશમાં કરી ચૂક્યા છે બધી ઘણી બધી જગ્યાએ કરી ચૂક્યા છે દેશની અંદર પણ કરી ચૂક્યા છે આ એ દેશના લોકતંત્રનું અપમાન કરી રહ્યા છે કોંગ્રેસનું ખાતું એ દેશનું ખાતું નથી કોંગ્રેસનું એક એકાઉન્ટ સીઝ થયું છે અને કોંગ્રેસનું એક એકાઉન્ટ સીઝ થયા એટલે દેશનું ખાતું સીઝ થયું રાહુલ ગાંધીનું જ્ઞાન મને એવું લાગે છે કે રાજનૈતિક જ્ઞાન તો નથી જ પરંતુ કાયદાકીય જ્ઞાન પણ ક્ષીણ થઈ ગયું હોય એવું દેખાઈ રહ્યું છે કારણ કે એ પોતાના ખાતાના દેશનું ખાતું ગણાવી રહ્યા છે પોતાની પ્રોપર્ટીને જો દેશની પ્રોપર્ટી ગણાવી હોત તો તમે પંચોતેર લાખ કે પચાસ લાખની ઇન્વેસ્ટમેન્ટમાં પાંચ હજાર કરોડ રૂપિયાનું નેશનલ હેરાલ્ડનું જે ગમન કર્યું એ પાંચ હજાર કરોડ ક્યાં ગયા માત્ર બસો કરોડના ખાતા સીઝ થયાની બાબતમાં તમે જો પ્રેસ કરતા હો તો પહેલાં તમારા પાંચ હજાર કરોડ જે તમે ગમન કર્યા છે એનો તમે ખુલાસો કરો કે ક્યાં ગયા એ રૂપિયા એટલે આ એક જૂઠમૂઠની બાબત છે બીજું કે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ખાતા સીઝ કર્યા નથી તો ભારતીય જનતા પાર્ટી કે નરેન્દ્રભાઈના ઉપર આક્ષેપ કરવાની વાત હોય તો એ પણ તદ્દન ખોટી વાત છે જૂઠમૂઠની વાત છે ખાતા સીઝ થયા છે એ ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સીઝ થયા છે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની અંદર કોઈ સામાન્ય વ્યક્તિ હોય કોઈ સંસ્થા હોય કોઈ રાજકીય પક્ષ હોય કે દેશનો કોઈ પણ નાગરિક હોય એના માટે બધા જ નિયમો બધાના માટે સરખા હોય છે તમે તમે તમારું તમારું જ્યારે ઇન્કમટેક્સ ના રિટર્ન મુજબ જે તમે રકમ બતાવી હોય એ રકમ તમારી યોગ્ય ન હોય તો ઇન્કમટેક્સ ખાતું તમારી સામે પગલાં લઈ શકે અને ઇન્કમટેક્સ ખાતું ક્યારે સીધા પગલા લઈને ખાતા સીઝ કરતું નથી છ સાત બે હજાર એકવીસ માં કોંગ્રેસને ઇન્કમ ટેક્સની નોટિસ આપવામાં આવેલી હતી કે એમણે જે જે એક્ઝામિશન માંગ્યું હતું એ એક્ઝામિશન ત્યારે મળે કે જ્યારે એમના રિટર્ન પૂરેપૂરા ફાઇલ થયા હોય અને યોગ્ય ફોર્મેટમાં ફાઇલ થયા હોય એ રિટર્ન યોગ્ય ફોર્મેટમાં ફાઇલ થયા નહોતા એટલે એમને એક્ઝામિશન ન મળ્યું અને એટલા માટે એમને અઢાર ઓગણીસ બે હજાર અઢાર ઓગણીસ માટેની નોટિસ છ સાત બે હજાર એકવીસમાં આપવામાં આવી આ આજથી છ સાત વર્ષ પહેલાંની વાત છે કે અઢાર ઓગણીસના એમને નહોતા કર્યા એના માટેની વાત છે અને એ 105 પાંચ કરોડ રૂપિયાની ડિમાન્ડ નોટ એમને આપવામાં આવી હતી એકસો પાંચ કરોડની ડિમાન્ડ નોટ માટે કોંગ્રેસના જે મૌડીઓ છે જે તે વખતે જે પણ હશે એ લોકો કોંગ્રેસ ત્યાં અપીલમાં ગયા સીઆઈટીમાં ગયા સીસીઆઈટીમાં ગયા એટલે કમિશનરમાં અપીલમાં ગયા અને છેલ્લે સુપ્રીમ કોર્ટમાં ગયા ત્યાં સુધીમાં એમની રકમ જે હતી એ રકમ વ્યાજ સાથે વધી અને એકસો ને પાંત્રીસ કરોડ જેટલી હવે બસો કરોડ કોઈ એમને ડિમાન્ડ માંગ આપી નથી જ્યારે ખડગેજી એવી રજૂઆત કરતા હોય કે અમારી સો કરોડ રૂપિયાની જે ડિમાન્ડ છે સો કરોડની સામે બસો કરોડ લઈ લેવામાં આવે છે ચૌદ લાખની સામે લઈ લેવામાં લાખની કોઈ આમાં વાત નથી એકસો પાંચ કરોડ રૂપિયાની ડિમાન્ડ હતી ચૌદ લાખ એ સદંતર જૂઠ બોલેલું છે અને ખડગેજી જેવા કોંગ્રેસના પ્રમુખ જયારે આવું જૂઠ બોલતા હોય અને દેશના સમક્ષ જૂઠ બોલતા હોય તો એ ચોક્કસ દેખાઈ આવે છે કે કોંગ્રેસે અત્યારથી હાર કબૂલી કરી લીધી છે અને એમની આ હતાશા છે બીજું કે એ જ્યારે રિકવરી એમણે નથી કરી નથી ભરી એના માટેની આ નોટિસ છે એ નોટિસને આજે પાંચ પાંચ વર્ષ થયા અને એની સુનવાઈ પણ હજી પહેલી એપ્રિલના રોજ સુપ્રીમ કોર્ટમાં છે એટલે કાયદાકીય કેસ હજી એમનો ચાલુ છે આ માત્ર એવું નથી કે આજે થયું અને આવતીકાલે પતી ગયું સાત વર્ષ પહેલાની જે ડિમાન્ડ છે એ ડિમાન્ડ નોટને આજે એમણે કેસ આજે કેસ ચાલુ છે ને પહેલી તારીખે એની સુપ્રીમ કોર્ટમાં સુનવાઈ છે છતાં પણ ચૂંટણીના માહોલને ગરમ કરવા માટે ચૂંટણીના માહોલમાં પ્રજાની સંપત્તિ જીતવા માટે જુઠ્ઠું બોલીને સોનિયાજી રાહુલજી અને ખડગેજી આ એક પત્રકાર પરિષદ કરી રહ્યા છે જેનું સત્ય બતાવવું ભારતની જનતા સામે ભારતીય જનતા પાર્ટીને જરૂરી લાગે છે બીજી વાત એ છે કે બસો કરોડ રૂપિયા માત્ર કોંગ્રેસ જોડે છે બીજા શું પૈસા જ નથી કોંગ્રેસ જોડે તો પાંચ હજાર કરોડનું ગમન કર્યું એ ક્યાં ગયું આ બીજા રાજ્યોમાં ચૂંટણી લડાય છે તો ચૂંટણીના પૈસા જે ખર્ચા છે એ ક્યાં ગયા એટલે માત્ર બસો કરોડનું એક ખાતું સીઝ થયું એના કારણે કોંગ્રેસ એવું કહે છે કે અમારી જોડે રેલવેના ટિકિટના પૈસા નથી અમારી જોડે પ્લેનની ટિકિટના પૈસા નથી એટલે કોંગ્રેસના નેતાઓ સદંતર જૂઠાણું બોલી રહ્યા છે એ આના ઉપરથી દેખાઈ આવે છે એટલે આ પ્રેસ કોન્ફરન્સ એ સદંતર જૂઠ બોલી અને એમણે કરેલી એક પત્રકાર પરિષદ છે અને એટલું સ્પષ્ટ કહેવામાં આવે છે કે રાહુલ ગાંધીનું રાજકીયની સાથે સાથે એમનું કાયદાકીય જ્ઞાન પણ ઓછું છે અથવા તો જાતે કરીને કાયદાકીય જ્ઞાન હોવા છતાં દેશની જનતા સમક્ષ જૂઠ્ઠું બોલી રહ્યા છે હવે આપા કીધું કે આ કે સ્મા એક તરીકે સુનિશ્ચિત કરવા છે આ પેસે સ્પષ્ટ છે કે આ દેશની સભ્યો નથી છતાં પણ પત્રકાર પરિષદમાં જાઈ મુદ્દો કરવામાં આવ્યો આના વિશે કોર્ટમાં આપંત્ર પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીનો આમાં કોઈ મુદ્દો જ નથી આ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ એક સ્વાયકતો ડિપાર્ટમેન્ટ છે અને ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા બે હજાર અઢાર ઓગણીસના એમના જે રિટર્ન ભરાયેલા હતા એની અંદર જે ખામી હતી એના માટેની નોટિસ હતી અને નોટિસમાં એમને એકસો પાંચ કરોડના એક્ઝામ્શન બાબતની નોટિસ હતી એટલે એમાં ભારતીય જનતા પાર્ટી ક્યાં આવતી નથી એ બાબતે કોંગ્રેસ અપીલમાં ગઈ છે અને કોંગ્રેસ અને ડિપાર્ટમેન્ટ બંને સામસામે અપીલમાં ચાલે છે એમાં કોંગ્રેસને જો ટેક્સ ડિપાર્ટમેન્ટ આપે તો ટેક્સ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન પ્રશ્ન છે એમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ નથી ભારતીય જનતા પાર્ટીને અને આદરણીય નરેન્દ્રભાઈના શાસનને ખોટી રીતે બદનામ કરવા માટે અને પ્રજાનું ખોટી રીતે સંપત્તિ જીતવા માટેની આ પત્રકાર પરિષદ એક ત્રણ જણાએ ભેગા થઈને બોલાવેલી હતી હિન્દી આવી ગઈ ગઈ થઈ રવિશંકર પ્રસાદે હિન્દીમાં કરી દીધી અને કરી દીધી ગુજરાતની અંદર દરેક પ્રાંતમાં કરી છે ભારતીય જનતા પાર્ટી ને કોઈ લેવા દેવા નથી પણ દેશની જનતાની સામે કોઈ પણ રાજકીય પક્ષ જયારે જૂઠ બોલે અને ચૂંટણીના સમયમાં જૂઠું બોલવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી ની ફરજ છે કે સાચું સ્પષ્ટીકરણ કરવું અને પ્રજાની સમક્ષ સાચી વાત મૂકવી જોઈએ થેન્ક યુ ધન્યવાદ ધન્યવાદ